કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ભીમપુરા પ્રાથમિક શાળામાં યોજાયો. દરેક સમાજના તમામ વર્ગોના સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવારો અને ગામડાના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા શાળા પ્રવેશોત્સવનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં શિક્ષણનું સ્તર સુધારવા સાથે દીકરીઓના અભ્યાસને વેગ આપવા આ કાર્યક્રમની શરૂઆત કરી હતી. જે અંતર્ગત આજરોજ આમોદ તાલુકાના ભીમપુરા ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ભીમપુરા પ્રાથમિક શાળામાં યોજાયો અને શાળાના ખુલ્લા મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને બાળકોને શિક્ષણમાં ઉત્સાહ માટે શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે આમોદ પાલિકા ચીફ ઓફિસર પંકજ નાયક, પાલિકા પ્રમુખ જલપાબેન પટેલ, ઉષાબેન પટેલ, લાયઝન સુપરવાઇઝર દીપકભાઈ ત્રિવેદી સહિત ભીમપુરા સરપંચ દીપકભાઈ, ઉપસરપંચ સહિત ગ્રામ પંચાયત સભ્યો, એસએમસી અધ્યક્ષ તેમજ સભ્યો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર અવની સૈયદ, આમોદ.